પોરબંદર નજીકના મોકરસાગર વેટલેન્ડને વિકસાવવા માટે ગત વર્ષે જ રકમ જાહેર થઈ ગયા બાદ હજુ સુધી નક્કર કાર્યવાહી થઈ ન હતી, ત્યારે પોરબંદર આજકાલ ડિજિટલ મીડિયા દ્વારા આ અંગેનો અહેવાલ પ્રસિદ્ધ થયો હતો અને ત્યારબાદ હવે સરકારે વહેલી તકે આ કામગીરી થશે તેવી જાહેરાત કરી છે. ત્યારે પોરબંદર આજકાલની ડિજિટલ ટીમની કામગીરીને બિરદાવવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન સૌરાષ્ટ્રના પ્રવાસન વિસ્તારને વિશ્વકક્ષાના પ્રવાસન તરીકે વિકસાવવાનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વિકાસના અનેક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. એમાંનો એક પ્રોજેક્ટ પોરબંદર નજીક મોકરસાગરનો છે. મોકરસાગરને વિશ્વકક્ષાનું પ્રવાસન સ્થળ બનાવવાનું સપનું હવે સાકાર થશે. સિંચાઈ વિભાગને કરવાનું થતું કામ હવે પ્રશાસન વિભાગને સોંપાતા ચૂંટણી પહેલા ટેન્ડર બહાર પડાયું છે. ગુણવત્તા અને સમય ધ્યાનમાં રાખી રૂપિયા એકસો એંસી કરોડથી વધારીને પ્રોજેક્ટ માટે બસો કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ પણ મંજૂરી આપી છે. મોકરસાગરનો પ્રોજેક્ટ આગામી સમયમાં શરૂ થયા બાદ વહેલો પૂરો થવાથી પ્રવાસન ક્ષેત્રે પોરબંદરની કાયાપલટ થશે.
પોરબંદર નજીકના ગોસાબારા મોકરસાગરનો આ વેટલેન્ડ છે કે જેને સરકારે બસો કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવાની આજથી એકાદ વર્ષ પહેલાં જાહેરાત કરી હતી. પોરબંદરમાં હવે ધારાસભ્ય તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા ચૂંટાયા છે અને ભવિષ્યમાં તેમને કેબિનેટ મંત્રી પદ મળે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે પોરબંદરના ધારાસભ્ય તરીકે અર્જુનભાઈ મોઢવાડિયાએ હવે આ મોકરસાગર વેટલેન્ડના વિકાસ માટે વહેલી તકે રાજ્ય સરકારમાંથી બસો કરોડનો જે પ્રોજેક્ટ મંજૂર થયો હતો તે અંગેની કાર્યવાહીને આગળ ધપાવવી જોઈએ અને ટુરિઝમ ક્ષેત્રે પોરબંદરનો વિકાસ થાય તેના માટે ભરપૂર પ્રયત્નો કરવા જોઈએ. પોરબંદર આજકાલ, જિજ્ઞેશ પોપટ.